એ શ્રી રામ જય રામ જય જય રામ.
જય જય રામ.
એ શ્રી રામ જય રામ જય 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 રામ. અરે માં, આ બબુડી આ ગબુડી જી આઈ પાહી.
હા, કોણ આવ્યા? અલિયા વાઘરણ કોણ છો?
આમાંય
અરે બબુડી, એ બાપા, આ વાવાઝોડું ચોથી આવ્યું
ઓ આ વાવાઝોડું શીખો ચોથી આવી પૂછજો.
અને આ મોર જેવા ઢેલ ચડાયા છે.
જય શ્રી કૃષ્ણ બેન.
હા ભાઈ.
એ જય શ્રી કૃષ્ણ બેન,
ઓહો,
નો નો, જય Shri Krishna, happy new year.
Happy new year.
ઓવો
આ લોકો પાસે ખૂબ ધનમાલ છે, આમને છેતરી અને એમનો માલ લઈ લઈએ તો કેવું સારું.
અન
ગગુડી, ચાલ આપણે પૂછીએ.
એ માં, આ તો જબ્બર જબ્બર બોલી.
હા,
ઓવો
જય શ્રી કૃષ્ણ બેન. જય શ્રી કૃષ્ણ શેઠ. જય શ્રી કૃષ્ણ.
હેપી ન્યુ યર.
Happy new year.
તમે કેવા Happy new year કરો છો ને શેઠ?
એ એ મારા ડોહા હે, ધીસી ડોહા.
હા ઓ બેન,
ઓ તમે સીટા રહેવા.
તમારા ડોહા તેલ જવા લેવા જવા આમાં.
તમે એમને મારતા નહીં, ધ્યાન રાખજો.
હા, જય Shri Krishna, happy new year,
ઓ
બસ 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 બસ.
happy Diwali.
ઓય
એ એ ગંધાતી સીટી રેકી માર ડોહો.
પેલા ડોહો તો જય શ્રી કૃષ્ણ કરું છું શેઠ.
પણ સીટું સીટું રહીને જય શ્રી કૃષ્ણ કરાય એવું કા કાકા હાજર પકડવા.
ઓય
ઓ બખડ જંતર આખો રે ના કુવારો લાગે તમે આમ કરો.
કુવારો હું પૈણું છે.
પેલી રહી માર બુન ક્ષમતા.
એ તો આર્યો કો એ ઓઢો જ છે.
હા હા, આ શું? આ કોણ? હા,
એ માર નેનો પૈસા.
મારા બાપ વળકાતું જ નહીં, નહીં ભઈમાં નહીં ભઈમાં.
એ
ટેંગે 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 ટેંગે.
ડોહા.
તમે અડધી બુન ને અડધા ભાઈ છો?
આના પિયામાં ભેગું પડે છે. આહો.
તમાર બેનો જબ્બર મેળવશો તમે ઈ જતા રહો.
મેં તઈ બુન ને ઉપર ભાઈ.
ઓવો
નેચે ને ઉપર મારા જેવી નેચે. ના, નકલી મૂવી.
ટેંગે ટેંગે
અરે શેઠ ના હોય કેવા દેખાય છે.
જબ્બર.
શેઠ તમે ક્યાં જાઓ છો?
ઓ, અમે જાત્રા જઈએ.
હા, સાચું ના કહેવાય, ખબર નહીં પડતી તમને?
હાય હાય.
કેટલી વાર કીધું કે જૂઠું બોલો,
અરે મારતો નહીં, લાગી જશે.
ઓય ઓય,
હા,
આખી જિંદગી સાચું જ બોલશો.
અમે ડબલે જવા દઈએ,
પણ તારી ના મારા તારા બાપનો
આપણે આ આ જણ
અમે ડબલે જવા દઈએ.
તે જાઓ ના.
મલક કહેવાય, આપણે ઓળખતા
ઓવા શેટારો
ઓ,
નહીં એમનો, તો આપણે જો કહેવા ના કે અમે જઈએ છીએ.
એ આગી રે હેડ હેડ મુઈ
એ સાચી વાત.
જૂઠું બોલજો
નકરી તી કોમ ફૂક ઘરે માઈ નાખશે તાર મનનો.
હા,
નકા જોઈ લેજો પછી હો, ઘરે જઈને તમારો વારો હું નહીં દઈશ.
ના હોય.
હા,
બાપા,
તમે તો શેઠ કેવા વાલા.
ઓ,
વાવાઝોડું જબરું મેળાઈ જાય એવો હો.
બોલું સર.
તમારને પાહો મારે હો
એ તારો
એ શેઠ,
ઓવો તા મારા તો
ના હોય. હું વળી કહું મારો મેળ આવશે.
કુવારો નહીં.
ઓ દલુ
એવું
ઓવો
શેઠ, ઓ દલુ શેઠ, આ બાજ આવો, આ બાજ
તમે બદલી કાઢવા. હા,
આના
આવો.
એ
આના નેનું પૂંછડું જોઈ આવ્યું.
ઓ એ એ એ આનો
આ તમારો.
ચોથી આવ્યો લે.
આમ આવો દલુ શેઠ.
હા, આ ગોડીને છોકરા
હાય હાય, તમારો તો હાલ તો કેતા કાચા કુવારા છે,
આવો.
ચો ચો જાઓ હો, તમે કેવા સારા લાગો છો.
ડાયરેક્ટ આવડો મોટો.
કહેતા નહીં, જોઈ લેજો.
ન હોય,
એ તો કે એ નહીં આવત મને.
ના
આ મરના વચ્ચે હી
હવે ડુપ્લિકેટ મમ્મી આ બાજુનો.
એ શેતાન ના ફી કોમ થાય બસ હજી ના છે ખબરદાર કોઈ બોલી તો શેઠ ક્યાં જાઉં છું
ના કહેતા
ના હોય.
કહી દો. એ તો ઈચ્છા કરે હું નહીં.
એવું હોય?
ના.
એ બાપા,
હા, અને તમે તો
હોય.
શેટારો સારું હ.
આ આ વચો વચ ડબલ્યુ જબરું મંડ્યું.
અલે એ
આ કે કે હું રહી જાય, હવે પપ્પા જશે,
આ ડબલ્યુ તો કામ કરી રહ્યું.
શી ખબર?
તમને કહું
એ કુંવારું એટલે
તું ગમી ડબલ્યુ ગમતું છે.
એ ગંધાતા, આ તો મારા કરતી આવી અસલ છે.
ના હોય.
પપ્પા પડી જશે.
ઓ શેઠ કેવું?
જોત ખરી હાચવાનું.
આ શેઠાણી પૂછી દો.
અરે બેન, તું ક્યાં જઈશ છે? તું ક્યાંની છે? કયા દેશની છે? ક્યાંથી આવે છે? સુરપંખા
અરે અમે તો બહુ આગાના છીએ અને અમે રણુજા જઈએ છીએ, સમજી?
ના ચમ
મારા શેર માટે ખોટ હતી ને ત્યાં શેઠ ન જો
ઓવર
એ
એ ઓ ઓ નવરંગી, એકી ફેરા ત્રણ ધમાકા.
એટલે બાધા કરવા
ઓ નવચંદી,
હો હો.
બાધા કરવા જઈએ છીએ.
અરે મારે મારા છોકરાની બાધા હતી બેન, અમારે પૂરી થાય કરવી છે.
એવું તાર છોકરા નહીં
હા શેઠ કરી મેલી નાખી તે
એવું?
અને એક આયરો ને આવડો મોટો
મારે બાધા આબાની રમણ લઈ જાય.
પણ એવું કર, અમે તો હું તો લઈ તો જાઉં, પણ તું ભાડાના પૈસા બધો ખર્ચો લેતા આવજે અને હા ને તાર ઘરવાળા પૂછી ના જા.
કેવું? હા હા
એવું.
હો હા,
શેઠ હું આવું.
એ મમ્મી વાપર કે.
અને પેલા શેઠ જોડે લંગડ્યું
અરે મમ્મી, આ દેખાતો નહીં.
આ નહીં, આ દેખાતી નહીં તાર.
ના, એ પેલા ના મેળવશે એને.
એ તો ડબલ્યુ એ તો કોઈ ના ચાલે.
હારું જા બેન, તમે તાર ઘરવાળા પૂછતા આવો
આવો.
હારો
અને પછી જલ્દી ફટાફટ નહીં આવજે ને શેમ્પૂથી બાલ ઓરાવજે હરખા.
અરે બ્યુટી પાર્લરમાં જઈને આવી હું તો જો કેવી લાગુ છું.
તાણ
અસલ ભૂંડી લાગે છે.
ચોણસમાં હાલત તૈયાર કરી લાવીશું.
અને બેન,
જબ્બર દેખાય હો.
હા, તમે જાઓ, પૂછતી આવું, મારા ભીલને પૂછતી આવું.
પણ આને નવડાવજે હરખી, બહુ દાડાથી નાઈ ને ગંધ મારે છે.
હું નવરાઈ તું પેલું ડબલ્યુ નવરાઈને લાવજે.
આ તો ડબલ.
જબ્બર.
હે, બહુ શોખ, બહુ શોખ. મેલ ના થારી મોટા. એ ઉભો વ્યાધી નાખે તાર મનમાં. બેટા, તું આ બાજુ બેસ. આપણા પાસે ખૂબ ધનમાલ છે. લાવ, હું ભીલને બોલાવું, બરોબર? હે આજે ભીલાણી હે બોલાવે, ભીલ રાજા આવજો રે.
આવશે આવશે ભીલરાણી.
કંચના હે આવજો કનારા રે વાન, ભીલાણી બોલાવે, ભીલ રાજા આવજો રે.
આજે ભીલડી બોલાવે ભીલ રાજા આવશે રે. આવશે વન વગડાની મોર, ભીલડી બોલાવે ભીલ રાજા આવ્યા રે. આવ્યા વન વગડાની મોર, ભીલડી હે બોલાવે ભીલ રાજા આવ્યા રે. અરે ભીલરાણી, અટાણે અમને અહીંયા વન વગડામાં કઈ બોલાવવાનું કોઈ કારણ?
અરે ભીલ, વાત જ કાંઈ એવી જુદી છે કે આજે મારી સોનલે મઢો, આજે મારી સોનલે મઢાવું છે.
શું વાત કરે છે? મને કઈ સમજણ નથી પડતી.
અરે આકડે મત છીએ પાછું વાંક વિનાનું છે. ભીલ રાજા, શેઠ અને શેઠાણી રણુજાની જાત્રાએ જાય છે.
શું વાત કરે છે?
હા, અને હું એમને વચમાં ઊભા રાખીને આવી છું કે મારે પણ મારા દીકરાની બાધા છે, તેથી હું એમને વચમાં ઊભી રાખીને આવી છું અને હું એમની પાછળ પાછળ જઉં છું. તમે આગળ રસ્તો રોકીને ઉભા રહો.
તો આજે મહેફિલ થઈ જાય કોંડલી ખેલાડી.
હા, ભલે.
વગાડો. અમે કાકા બાપાના પૂરિયા રે કોંડલીઓ ખેલાડો. હે કાકા બાપાના પોરિયા રે કોહંડલિયો કે લાડો હે.
કોંડલિયો કે લાડો, કોંડલિયો કે લાડો, કોંડલિયો કે લાડો, કોંડલિયો કે લાડો, અમે કાકા બાપાના, એ અમે કાકા બાપાના પોરિયા, કોંડલિયો કે લાડો.
હા ભાભી,
હે કાલી પીરી તો બડી નખરાળી રે, કાલી પીરી તો નજર નાઈ રે.
હા કંચના, આ કોણ?
કોનું?
એનું
કંચનાનું. કંચના,
એનું નામ કંચના.
એનું નામ કંચના.
અરે ભીલરાણી, તો તમે શેઠ અંગાત જાઓ અને હું ડુંગરા ખેડતો ખેડતો આગળ આવું છું.
કંચના. હા ભલે, તારે કંચન આપણે જવાનું જ છે.
ચલો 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 ડુંગળા ચાલે.
ચલ.
હે હે હા તમારી મોજ. હા કોંડલિયો કોંડલિયો.